હવે જો જો હા, રેડી.
થઈ ગયું રેડી?
હા, રેડી.
જાત્રા વિશે બોલવાનું છે.
હા હા.
નમસ્કાર. અમરસિંહભાઈ પરિવાર, અમરસિંહભાઈ સિસાંગિયાના પરિવારના સભ્યો રામેશ્વર જાત્રા કરવા માટે જઈ રહ્યા છે. ભારત ગૌરવ યાત્રા ટ્રેન મારફત. અને સર્વે બે ભાઈ છે, બે બહેનો છે અને જીજાજી છે. અમરસિંહભાઈ સિસાંગિયાના પરિવારને જાત્રાનો લાભ મળી રહ્યો છે, તો હર કોઈએ આ જાત્રાનો લાભ લેવો જોઈએ. આવો આ બધાને બતાવો એ લોકોને. હસમુખભાઈ રાઠોડ આ આ યાત્રાના મેન સૂત્રધાર, જે આ પરિવાર જઈ રહ્યા છે એમના સૂત્રધાર છે.
નમસ્કાર.
આ શીતલબેન છે, એ એમના મમ્મીને મૂકવા આવ્યા છે. સુશીલાબેન મોટા બેન, ઉષાબેન નાના બેન. આ સુશીલાબેનના દીકરાના વહુ છે. આ દીકરી છે ને આપણે? હા, સુશીલાબેનની પૌત્રી છે અને આ એમની દીકરી છે. બોલો. હા, અને મહેશભાઈ સિસાંગિયા, મહેશભાઈ અમરસિંહભાઈ સિસાંગિયા અને આ હરેશભાઈ યુટ્યુબર પોતે પણ જાત્રાના વિડીયોગ્રાફી કરશે અને જાત્રાની સંપૂર્ણ માહિતી આપશે. જે ભારત સરકાર તરફથી ગૌરવ યાત્રા ટ્રેન જે નીકળે છે એની અંદર જઈ રહ્યા છે અને આપણને એની બધી માહિતી હરેશભાઈ દ્વારા મળવાની છે. આ હસમુખભાઈ આપણને, રાઠોડ સાહેબ આપણને બે શબ્દ વાત કરવા માગે છે. કયો કયો બોલો.
એ સંદેશમાં તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ મેં વાંચ્યું કે ભારત ગૌરવ યાત્રા ટ્રેન રાજકોટથી રામેશ્વર, કન્યાકુમારી, મીનાક્ષી મંદિર, તિરૂપતિ બાલાજી, ઉડુપી એવા છ સ્થળોએ જવાનું છે. દિવસ અગિયાર અને નાઇટ દસ છે. અને સંદેશમાં વાંચ્યા પછી મને વિચાર આવ્યો, મેં આ બધાને અમારા સાસરિયા પક્ષને વાત કરી શીશાંગિયા કુટુંબમાં ને એમાં રાઠોડ પરિવારના એક અમારા બેન, આમ કહું તો મારા પાટલા હાવ થાય અને આમ અમારા ભાઈના ઘરના થાય, એટલે એમને પણ સાથે જોડ્યા છે. એની તબિયત ખૂબ જ ખરાબ હતી અને પાંચ દિવસમાં એને ઊભા કરી દીધા. જા બીમારી થતી, બાટલા ચડાવીને અમારી સાથે એ પણ જોડાયા છે. આ ટિકિટ અમે પંદર દિવસ સોળ દિવસ પહેલાં લીધી છે અને આજે અમે રેલવે સ્ટેશને બધા પહોંચી ગયા છે અને ભગવાન રામેશ્વરને અને ભગવાન તિરૂપતિ બાલાજીને અને બધાય ભગવાન સર્વશ્રેષ્ઠ કૃષ્ણ ભગવાન અને રામના આ જગ્યાએ અમે જાય છીએ અને આ યાત્રા અમારી સંપૂર્ણપણે સ્વાસ્થ્યમય બધા રહીએ અને સરસ રીતે પાછળ યાત્રા કરીને પરત આવી એવી ઈષ્ટદેવને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
દરેક દરેક સભ્ય સિક્સટી પ્લસ છે, દરેક યાત્રી.
હા, દરેક સભ્ય સિક્સટી પ્લસ છે. અને આ યાત્રા સરકાર જે આ સરકાર અત્યારે આવી ટ્રેન કાઢે છે એ મને પેપરમાં જાણવા મળ્યું, તેનાથી હું બહુ ખુશ છું. અને અમે આજે રવાના થવાના છે દોઢ વાગે. જય હિન્દ, જય ભારત.
સંજયભાઈ, આ સંજયભાઈ છે સુશીલાબેનના પૌત્ર, એમના દાદીમાને મૂકવાને આવ્યા છે રેલવે સ્ટેશન જાત્રાની શુભકામના આપવા માટે. તો જય હિન્દ, જય ભારત, જય સનાતન.
એટલે ટૂરમાં તમે સારું બોલ્યા હતા.
સાડા બાર થયા છે, ત્રણ વાગે આવશે.
હા, આ મેહુલભાઈ રાઠોડ છે, હસમુખભાઈ રાઠોડના પૌત્ર છે અને એમના મામાશ્રી, એમના મમ્મી પપ્પાને બધાને આ જાત્રા આ સુખમય નીકળે એના માટે થઈને રેલવે સ્ટેશન અમે મૂકવા આવેલા છીએ. બરોબર? હા, મહેશભાઈ
એક વાર તો આવી ગયા.
અહીંયાથી જ બંધ કરવાનું.
રમી ગયા.
કેમ છે બાવલી? અમે બેઠા બસ કરે હે, તારી જ વાત હજી માસી કરે હે. પાવલી હવે અહીંયા આવતી રહે.
બોલો ભારત માતા કી
જય.
પાણી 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 લઈ લે. રાઠોડ સાહેબ, ભારત માતા કી.
ભારત માતા કી જય, તિરુપતિ બાલાજીની જય, રામેશ્વર મહાદેવની જય, જય શ્રી રામ.
અહીંયા આવજો, અહીંયા ઘરમાં.
આલ્યો તાર રાખી દેતો.